Junagadh SOGએ બે શખ્સોને દેશી બનાવટની પિસ્તોલ સાથે પાદરીયાથી જૂનાગઢ તરફ આવતા આશાપુરા હોટલ પાસેથી ઝડપી લઈને તેની સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. જૂનાગઢ SOG ટીમને બાતમી મળી હતી કે રમેશ કાળુભાઈ અને કેતન ભીમજી નામના વ્યક્તિ ગેરકાયદેસર લાયસન્સ વગરની પિસ્તોલ લઈને હાલમાં પાદરિયા ગામથી જૂનાગઢ તરફ આવી રહ્યા છે. ત્યારે બાતમી મુજબના આ બંને શખ્સો પોલીસને રોકી તેની તપાસ કરતા તેમની પાસેથી ગેરકાયદેસર દેશી બનાવટની પિસ્તોલ, જેની કિંમત રૂપિયા 20,000 જે મળી આવતા બંને ઇસમો વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી તાલુકા પોલીસ દ્વારા આ અંગેની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જૂનાગઢ SOG ટીમને બાતમી મળેલી કે રમેશ કાળુભાઈ ગોજિયા અને કેતન ભીમજીભાઈ ખાણિયા આ નામના જે શખ્સો છે, પોતાની મોટરસાઇકલ લઈ અને પાદરિયાથી જૂનાગઢ આવવાના છે અને તેમની પાસે છે દેશી બનાવટની પિસ્તોલ છે, જે આ લાયસન્સ વગરની અને ગેરકાયદેસર હોય. તેના આધારે, બાતમીના આધારે SOGની ટીમ દ્વારા પાદરિયાથી જૂનાગઢ તરફ આવતા આશાપુરા હોટલ પાસે આ જે શખ્સો છે, જે વર્ણન મળેલું એના આધારે તેમને ચેક કરતા તેમની પાસે દેશી બનાવટની એક પિસ્તોલ મળી આવેલ, જે ગેરકાયદેસર હોય, જેની કિંમત રૂપિયા 20,000 અને આને આ ગુનાના કામે કબજે કરવામાં આવેલી છે અને આ આરોપી વિરુદ્ધ તાલુકા પોલીસ સ્ટેશનમાં છે આર્મ્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ઉપરાંત આ જે આરોપીઓ છે તે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપી નંબર 1 રમેશ કાળુભાઈ ગોજિયા વિરુદ્ધ અગાઉ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પણ આર્મ્સ એક્ટનો ગુનો દાખલ થયેલો છે. આ ઉપરાંત એ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં રાયોટિંગ અને બી ડિવિઝનમાં મારામારીના ગુનામાં સંડોવાયેલો છે. આ ઉપરાંત અન્ય આરોપી કેતન ભીમજીભાઈ ખાણિયા વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મારામારીનો ગુનામાં આરોપી છે, જ્યારે મહિલા પોલીસ સ્ટેશનમાં તેમના ઘરેલું હિંસાના જે ગુનો છે દાખલ થયેલો છે. આવા બંને આરોપીઓને SOGની ટીમ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસ શરૂ છે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.